ગૌમાતાને રાષ્ટ્રીય માતાના દરજ્જાની માંગ સાથે આજે ભુજ ખાતે વિવિધ ગૌપ્રેમી અને હિન્દુ સંસ્થાઓના પ્રતિનિધિઓ દ્વારા ભવ્ય શક્તિ સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે ભેગા થયેલા સંતો અને સમાજના અગ્રણીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ગૌમાતાને રાષ્ટ્રીય માતાના દરજ્જા માટે સરકાર સમક્ષ રજૂઆત કરવાની માંગ કરી હતી. આ અવસર પર પત્રમાં મહત્વપૂર્ણ ત્રણ માંગણીઓ ઉઠાવવામાં આવી હતી કે ગૌમાતાને રાષ્ટ્રીય માતાના દરજ્જાની માન્યતા આપવામાં આવે, ગાયના દૂધ, મૂત્ર અને ગૌમય આધારિત ઉત્પાદન માટે સરકાર તત્કાલ સહાય જાહેર કરે, રોડ પર ભટકતી ગાયો માટે વ્યવસ્થિત આશ્રય અને વ્યવસ્થાની સુયોજના થાય. આ યાત્રા અને આવેદનપત્ર દ્વારા સમગ્ર સમાજમાં ગૌમાતા પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સંસ્થાઓએ વધુમાં જણાવ્યું હતું કે ગૌમાતાના રક્ષણ માટે સરકાર કાયદાકીય અને તત્કાલ પગલાં ભરે તેવી તેમની અપેક્ષા છે. આ પ્રસંગે યોગી દેવનાથ બાપુ, પાંકડસર જાગીર બાપુ, બાદરગઢ રવેચીધામ બાપુ, નેર ભુવાજી પાબુધામ, મહાદેવભાઈ વીરા, દિનેશભાઈ ડાંગર, દામજીભાઈ ગાગલ, શિવજીભાઈ, જગુભા જાડેજા, ભરતભાઈ રબારી, ભાવેશભાઈ ડાંગર, ભરતભાઈ સહિતના અગ્રણીઓ જોડાયા હતા.